Halvad શહેરમાં આવેલા રામવિલાસ બંગલોમાં બે બંધ મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યું છે, જેમાં રોકડ રકમ, સોના ચાંદીના દાગીના તેમજ અલગ અલગ ચીજ વસ્તુઓ મળીને આશરે 1 લાખ રૂપિયાની ચોરી થઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે. બનાવને પગલે હળવદ પોલીસ ઘટના સ્થળે પહોંચીને ચોરોનું પગેરું મેળવવા માટે તેમજ પોલીસ ફરિયાદની તજવીજ શરૂ કરી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, શહેરના રાણેકપર રોડ પર આવેલા રામવિલા બંગલોઝમાં બે અલગ અલગ મકાનમાં તસ્કરોએ નિશાન બનાવ્યા હતા, જેમાં કનકસિંહ નરેન્દ્રસિંહ જાડેજાના મકાનને નિશાન બનાવીને તેમાંથી રોકડ રકમ તેમજ દાગીના સહિત અલગ અલગ ચીજ વસ્તુઓ મળીને આશરે એકાદ લાખની ચોરી થઈ હોવાની પ્રાથમિક વિગત છે. મકાન માલિક પાસેથી આ વિગતો મળી રહી છે. જ્યારે બીજા મકાનની વાત કરીએ તો એસજી ટાપરિયાના મકાનને નિશાન બનાવ્યું હતું. જો કે મકાન માલિક રાજકોટ રહેતા હોવાથી મકાનમાંથી કેટલી ચોરી થઈ છે તે આંકડો મળી શક્યો નથી, પરંતુ પોલીસ દ્વારા બંને મકાનોમાં તપાસ શરૂ કરવામાં આવી છે. આવા જ સમાચારો જોવા માટે આપની ચેનલ Najar Halvadni ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.